ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં રહીશો. સુરજ દાદા ઉગીને ઉપર છેક આવી ગયા છે. આપણે આજે છે ને ખોલવાનું બાકી છે કાર્પેટ. રાજવીરભાઈ જો દડો લઈને બે ગયા છે હિસકામાં. હા, ઉડ્યો. આપણે છે ને આજે કરવાનું છે વાવેતર બટેકાનું. આમાં મોટા મોટા બટેકા આવ્યા કલ્પેશ. જો તો જો
કેવું મોટું બધું.
ત્રણસો ગ્રામનું ટમેટું બટેકું ખરાબ છે છે વાવી દેવું. આવા હોય ને આવા વાવવામાં લઈ લેવી ને સારા હોય ને એ શાક કરવા મજા જાય. મસ્ત હે.
કોઠું નીચે
ઝીંગુ હાથ કેમ નાખે તું?
ધોવા છે આમ.
ફોટો પાડવાનો? હવે આવો ફોટો પડી ગયો. એમ પાડવાનો ફોટો? હે,
આમ પાડો ફોટો,
એમ પાડો.
ધૂળ તો જો નીકળી કેટલી બધી.
હાલ પાડી ગયો, પડી ગયો, પડી ગયો. ધૂળ નીકળી એટલે હા, ધૂળ આવી.
આમ ફોટો પાડવાનો.
હાલો મિત્રો, એ
એ તો કે છે પણ આ નકરી ધૂળ છે.
આમાં નાખવાના છે પછી સારું છે. કેવું છે? સારું બટેકું આ સારું છે.
નાના વાવવાના હે કે મોટા વાવવાના?
નાનું
કેરામ થઈ રહી એટલે વાવવાના.
નાનો હોય બે કટકા ત્રણ કટકા કરે, મોટા ને ઝાઝા.
આ એક જો એક ખરાબ થઈ ગયેલું નાના વાઈ દેવાના, મોટા શાક કરવા દેવાના.
ત્યાં બટેકું પંગૂઠું વાળું.
બટેકા બટેકાનું ને કટિંગ કરીએ આ રીતના. નાના હોય એને બે ભાગ કરીએ, બહુ મોટું હોય ને એને ત્રણ ભાગ કરીએ છે. એ રીતના છે.
આવી રીતના વાવી દેવાના. હાલો તો વાવીને બતાવશે કટિયા કરી નાખી પેલા.
આટલા રહ્યા છે. આટલા કટિયા કરીએ ને વાવી જેવી થઈ જાય તો નકર પછી ઘટે ને તો ઓલામાં છે ને લઈ લઈશું બીજા. એ રીતના કટિંગ કરવાનું જાય. મસ્ત મજાના મોટા હે જામફળ આવી ગયા. મિત્રો, ફાઇનલી કટકા કરી નાખ્યા આપણે બટેકાના. અને હવે છે ને ડાયરો પહેલાં તો ઓલું કાલ ખાતર નાખ્યું હતું ને એ પોળું કરવાનું ને વળી પાછા હે ને પાળા કરવાના મોટા મોટા, પછી વાળવાના પાળામાં પોસું રહે ને એટલે મસ્ત મજાના હે ને બટેકા થઈ જાય. પહેલાં તો આને હે ને હંકેલ લેવી.
અત્યારમાં અત્યારમાં એક પાક્યું તું ખાઈ જાય.
સીતાફળ ખાઈ ગયા છે.
હા, તડકો આવે છે, આંખ્યું નહીં તું
મસ્ત બહુ આવેલા સીતાફળ નહીં બા?
હા, બહુ હાલ્યા.
હવે પણ પૂરા થઈ ગયા, છેલ્લા હતા. ચાલો હે
કે જાય છે આ કરી લઈને.
એ ઉપર મૂકે લઈને નહીં જતા, હવે પૂરા થઈ ગયા.
કેળા ભાઈ,
હાલ હે બા,
કેળા બે ત્રણ પાક્યા.
કેળા ને કેળા પાક્યા છે. હા મિત્રો, સલાખાને અહીં મૂકી દે. એ રો આપણે હે ને મોબાઈલની ઘોડી લઈ લીધી. આ જો બંદૂક ટીંગાડી, બંદૂક ખંભે. અને આપણે હે ને ડાયરો બે પાળી મસ્ત મજાની કરી નાખીએ. જો પાળી વાવવાના બટેકા અહીંયા ત્યાં બટેકા
શાક સુધારીને મૂકી દીધું ક્યારનું.
શાક સુધારીને મૂકી દીધું.
હવે વઘાર કરી નાખ્યો છે, હવે નાખવાના જ રહ્યા છે.
શાક વઘાર કરી નાખ્યો, હવે નાખી દેવી. પછી શાક કેદી ખાવામાં તૈયાર થાય? બે મહિને.
શાક બે મહિના પછી, બે અઢી ત્રણ મહિના,
બટેકા હે ને પાક લગભગ સાઠથી સિત્તેર દિવસનું પાક છે. સાઠ સિત્તેર દિવસ પછી શાક ખાવા મળશે.
ત્રણ મહિના, ત્રણ મહિનાનો પાક.
ત્રણ નહીં, ત્રણ મહિનામાં નેવું દિવસ થઈ જાય.
પણ તોય એટલો તો ગાળો લઈ લે આપણે.
ના ના, એટલો ન થાય, વધીને સિત્તેર દિવસ, સિત્તેર પંચોતેર દિવસ.
જોયું, હાલો વાવી એટલે ખબર પડી જશે કેટલા મહિના પાક
હાલો મિત્રો, આપણે પહેલી વાર ટ્રાય, જો કે આપણે ઘણી વખત વાવ્યા છે, પણ આપણે રસકાન પાળીએ વાવતા હતા.
વાવેલા છે.
એ ટોરે જાય હાલી હાલીને એમાં ઝીણકા ઝીણકા થતા હતા.
આમાં કેવા થાય, આમાં જો કે આવડા થાય તો આપણા માટે બહુ કહેવાય.
હા, ચાલો ડાયરો અમે હે ને વાવી દેવી અને આપણે ઘોડીમાં મોબાઈલ ચડાવી દેવી. મિત્રો હવે જોઈએ હાથે વાવી કે પછી કોદાળીએ લીટો કરીને વાવી. શેટા રાખવાના હો, પાસે નહીં વાવવાના.
બહુ શેતા નથી રાખ્યા, મીડિયમ મીડિયમ રાખ્યા.
કોદાળીએ કેમ થાય? ટ્રાય કરવી એક અહીં કરવી છે.
કરી દો, પાળી હા વિખાઈ જાય છે, એ પાછી સડાઈ દેવાની. તો પાળી સડાવી ન સડાવી
આમાં નહીં મિત્ર હાલે, સક્સેસ થાય.
હાથે જ વાવવા જોઈશે.
હાથે વાવી દઈ. હાલો ડાયરો, આપણે મુહૂર્ત કરી વાળ્યું. જો કે મુહૂર્ત તો ક્યારનું કરી નાખ્યું છે.
ક્યારનું કરી આવી.
હાથે મંડી જાય વાવવા મિત્રો. જાઈને માથે ને ડાયરો કૂસો નાખવો છે એટલે પોસું રે.
હમ આપણે પૂરો અનુભવ લઈ લેવાનો છે બટેકા આવતા વચ્ચે ઝાઝા વાવવાના,
આવતા વર્ષે એક વીઘામાં ટ્રાય કરવી બટેકાની.
ઓર્ગેનિક બટેકા ચાલુ કરવાના આપણે. સારા થાય ને તો
બટેકા વચ્ચે શું મારા
એ હું કહું છું, બટેકા વધશે.
હઈ ફરીને પાછા ક્યાંક બીજે વાવી દેવું.
ઘાટા વાવી વાવીને કેટલા ઘાટા વાવ પાછા કાપી નાખ્યા છે, નકર એ પડ્યા રે શાક વિના.
કાપી નાખ્યા બધા મિત્રો. નહીં વધે, નહીં વધે મિત્રો, બધા હોવાઈ જાય.
ઓછા કાપ્યા હોત ને તો ન વાંધો આવે.
મને જોતા એવું લાગે છે નહીં વધે.
હા, બટેકા વાવેલા કોના હારા ઉગે છે જોઈ. તો આગળ ઉગી જાય એટલે વિડીયો બતાવશે. આ નો સા મારો, વલકીનો તારો.
હાલ કોના હારા ઉગે જઈ. હાલ
તો મિત્રો અત્યારે એને આપણે બટેકા વાવી આવી ગયા છીએ અને ખૂટી પણ રહ્યા છે. આગળ જણાવ્યું હતું ને મેં કીધું ઝાઝા વધશે નહીં, ખૂટી રહે તો, અને બટેકા ખૂટી રહ્યા. અને મસ્ત વિડીયો શૂટ કર્યો હતો, પણ આને મિત્રો માઇકમાં ચાર્જિંગ ખૂટી રહ્યું ને તે અવાજ જ ના આવ્યો. ને હવે એને કલ્પેશ લેવા જાય છે બટેકા. ઝાઝા નહોતા ઘટ્યા, થોડાક જ ઘટ્યા હતા, દસ બાર બટેકા જેટલું.
બટેકા વાવી દીધા ને ઓલો કૂસો લેવા આવ્યા છે, ઉપર નાખો એ ને ખિસકોલી પડી છે માંદી. હવે અહીંયા ટીસી કદાચ શોર્ટ આવ્યો હોય, શી ખબર હવે. એ ભાગી ભાગી, આ તો ભાગી ગઈ કલ્પેશ. લગભગ તો મારા ખ્યાલ પ્રમાણે શોર્ટ જ આવ્યો હોય ત્યાંથી, કા ઉપરથી પડી હોય નીચે, એ બેમાંથી એક કારણ હોય શકે. તો આપણે હે ને ડાયરો આવડો આ કૂસો રહ્યો ને એ ઓલા માથે નાખવો હોય એટલે ખડ ન ઉગે અને પોચું રહે ને અળસિયા આવે ભરપૂર પ્રમાણમાં. મલ્ચિંગ કરી નાખી, મલ્ચિંગ બધા કાગળ પાથરે. આપણે પેલા ઘઉંનો દાખલો હતો ને એનો સદુપયોગ કર્યો આપણે. જો મલ્ચિંગ કરી નાખ્યું, ઉપર ઢાંકી દીધું, એ આસુ આસુ નાખી દીધું. હવે ને ખડાઈ ના ઉગે અને ભેજ એમ નામ જાળવે એટલો રહે, જલ્દી એને કોરું ના પડે. જોરદાર કામ કરશે ને લીલું હોય ને એટલે અળસિયાનું પ્રમાણ ભરપૂરમાં આવે, એટલે એને ફાયદો થાય. અળસિયા આવે ને એટલે પોચું રાખે જમીન. આપણું કામ થઈ ગયું કમ્પ્લીટ. હવે પાણી ચાલુ કરી દઈએ આપણે બટેકામાં. આપણે પાણી પાઈ દીધું એ હવે વલકરની એક ખાળમાં જવા દેવાનું, બાકી બે તો પી ગઈ. પણ નાની મોટરનું જવા દીધું એટલે ને ધોવાઈ ના જાય પાળે, ધીમું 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 હાલી જાય ને પાળે રીજાઈ જાય આપણે. મિત્રો અમારે પૂરું બેન આવી ગયા જો રમકડા લઈને.
ઉનડાય ધંધામાં આવેલા અહીંયા ખૂણામાં.
ક્યાં લઈ જા પૂરો રમકડા? હે પૂછો પૂરો પૂરો. ચાલો મિત્રો આપણે બટેકા પી ગયા છે.
ગોદડા બસડા
અહીં જાજો દારૂ હાલે. આ ઓલા રેશન કાર્ડમાં ઘઉં આવ્યા હોય ને એ સાફ કરે છે. ક્યાં મસ્ત ઘઉં એ મિત્રો. આ ઓલો કોરોના આવ્યો તેથી છે નો ઘઉં મંડી ગયા સારા આવે નહીં.
રેશન કાર્ડના ઘઉં હારા આવી ગયા, પણ કોરોના હતો તે બધા દાબો નીકળી ગયો.
ઓલા જૂના પડ્યા હોય ને બધા ખૂટી રહ્યા હોય ત્યારે વખતે ડબલ ડબલ આપતા ને બધી વસ્તુ.
હા, દાબો
તો એ તો અમારે કોરોના વખતે હે ને કેટલા એક આખું ઘઉંનું કટ્ટું અને બીજું અડધું કટ્ટું આવતું હતું, એટલા ઘઉં આવતા હતા.
ડબલ આવતું ને નાના બા ઓલા
સાઠ સિત્તેર એંશી કિલો એમ કંઈક આવતા હતા. સાફ કરે શિવભાઈ ખોળામાં હોઈ ગયા. તો ઓલા તમારા બટેકા જ વાયા
વખતે વાઈ દીધા, મને ખબર છે.
ના, એક સા બાકી જ તમારો.
ના ના, વવાઈ ગયા. મને કલ્પેશભાઈ કીધું વાઈ દીધા,
ના, પડખે ને કેરામાં એકમાં વાવવાના.
વાવવાના છે.
હા, એમાં તમારે પાળી કરવાની, પછી બટેકા વાવવાના તમારે.
મારા હાટુ બાકી રાખ્યા હતા. તમે કેમ વાયા?
અમે પાળી કરીને વાવ્યા.
તો બધા વવાઈ ગયા તો ક્યાંય બાકી નથી.
વાયા જાવ હાલો.
વાઈ નાખ્યા
ભાઈ દીધા ને પી ગયું, લગભગ સો સાત દિવસમાં ઉગી હોત જાય.
ઉગી જાય છે.
હમ
કેવાક વાયા?
વાયવા છે હવે કેવા વાયા હોય શી ખબર, સુધારીને વાવ્યા.
સુધારીને વાયા કે આખા વાયા? થોડાક દીમાં આવશે ટમેટા પાંદડા બાર, ટમેટા જેવા થાય નહીં થોડો,
હમ શરૂઆતમાં ઝીંકા ઝીંકા પાન ઉગે.
ટમાટા જેવા થાય.
હમ હાલો પૂરો ઘડીક તું આ લઈ જા ને ઘડીક આમ લઈ જા ને ધૂળ ઉડાડે અહીંયા.
એટલે પાછી પાછું આવી
હે બધું મિત્રો આમાં હે ને કાળા ઘઉં નીકળે છે,
પેલા કાળા ઘઉંની કેટલી માંગી,
બહુ માંગી હતી.
બે હજાર થી ચાર હજાર મણે વીયા ગયા.
ચાર હજાર ના મણ વેચતા હતા ઘઉં. હવે બે ત્રણ વર્ષથી તો કાળા ઘઉં નું કઈ નામ નથી લેતું.
ડાયાબિટીસ લઈ જાય નામ નહીં.
જાય કઈ દાણા મિત્રો, ભલે કાળા ઘઉં. રાજવીરભાઈ આવી ગયા, રાજવીરભાઈ. મિત્રો છે ને આપણે પાંચ વાગવા આવી ગયા, ચાર મિનિટની વાર છે ને ચા આવી ગઈ છે પાંચ વાગ્યાની. જો બાપુ પીવા હોતા મંડી ગયા.
અત્યારે ખટકો રાખવો પડે, ઠરી જાય, તરત ઠરી જાય.
ફટકી ચડી જાય એમાં. ટાઢો પવન
લ્યો
હવે ક્યાં ઠેરી જાય.
આવે ને.
ચા
ચા લઈ લીધી આપણે.
હાલો ડાયરો ચા પીવા.
ચાલુ એ મેચ જો મિત્રો.
હાલો ફટાફટ પી લો ને ઠરી જશે.
હાલો થઈ રહી જાય. આપણે જો હાથીડું સામે તૈયાર કરીએ શેણામાં હાંકવાનું. આઠસો રૂપિયાનો ખર્ચો કર્યો. કેટલા રૂપિયાનું?
આઠસો રાપુ નવી લાવ્યો.
આઠસો. બાપુ બે નવી આવી, ચાર દાઢ આવ્યા.
વા વાવેતર વાવેતર ફરે એટલે પછી હાથ સાધન ફેરવવા પડે.
હા, એક વાર ખર્ચો થઈ, હવે કઈ ઉપાધિ જ નહીં ને.
લોઢિયો લેવા જતો બીજો પાંચ હજાર, એ લોઢિયાના પાંચ
એટલા બધા ન થાય. હાલો ડાયરો, સા ઠરી જાય પેલા પી લેવી. ડાયરો ચા પી લીધે મસ્ત મજાની. અને હવે ને આ તીડું કરીએ તૈયાર. ક્યારના મચીએ કલાક દોઢ કલાક થઈ ગઈ હે ને, માન માન રિપેર થયું. કેમ કે એનો લોઢિયો આ બહુ જૂનો હે, એની લાઠી લોઢિયાની સાઈઝ સેજ મોટી હે ને, એટલે માન માન ગયા. નટું પેલા ચડાવી અંદર પોળું કર્યું, પછી નાખ્યું અંદર લોઢિયો. બહુ મહેનત થઈ એમાં, કલાક દોઢ કલાક વહી ગયો એટલામાં. તીડું થઈ ગયું છે કમ્પ્લીટ. હવે ટેસ્ટ કરવા જવાનું, ટેસ્ટ નહીં આપણે ચેક કરવા જવાનું, હાલે છે કે નહીં. આ કોઈ ખાવાની વસ્તુ છે નહીં, ચેક કરી અને હાલો ચેક કરતા આવી કેવું હાલે કેવું નહીં. આપણે હે ને હાથીડું હાંક્યું, હરખું સેટિંગ ના આવ્યું ડાયરો, હરખું પાછું રિપેરિંગ કરવું જોઈએ મિત્રો. કેમ કે આ હે ને આ એક જ અડે, આ બે નહીં હટતા. આ હે ને થોડાક કરાળ છે, સેવા કરવાના હે એને. નેવ્યા બેની આવી ગયા છે, નિશાળે છે. વીણ લીધી બધી ના ઓ સોટી
એ મુકાઈ ગઈ.
વારે ઉપર જો લીલી સોટી, ઓલી ડાળમાં ઓલી ડાળમાં છે.
તો અહીંયા અંબાજી અંબાણી એટલી લઈ લીધી.
નવ્યાન ચડાવો. બોરા ક્યાં લઈ આવી?
આમાં વસેનામાં એક દાળ રહી ગઈ. આ તો મેં વાળીને લઈ લીધી, તા દાળ એડાની ભાંગી ગઈ.
નવ્યા બેન ચડે હતી, પડતી નહીં નવ્યા.
કૂતરા જેવી છે, સડે ઉડી જાય, ફૂક આવે હારી. ઉપર ઉપર સીધી ઊભી થઈ જાય.
પોપટ પોપટ
તારે ઉપર ની જો દાળ જો
કેટલાય પોપટ બોઠ ગયેલા એવડા ઓ દીધા ભાઈ એમાં જઈ રે, પછી વલકા રે એમાં
ઉપર માથે તીરખી રહી. હા, આઈ હેઠી કઈ બોલકાની માં મેં વીણ લીધી, એક જ તીરખું બાકી રહી.
તૂટી જાય ને નવ્યા.
તો કાકા આમ ફરી જાય તો પૂરું થઈ ગયું.
લ્યો ઓલી ડાળમાં જઈ રે નવ્યા, ઓલી ડાળમાં આયા આયા આયા
એ દાળમાં આમ આગળ તાર મોઢા આગળ જો પૂરું થયું.
આયા છે બે ત્રણ. આમાં મોલો આવી ગયો,
એમાં મોલો આવી આયા છે નહીં. આ
તોડી નાખવાના બે ત્રણ વેલો.
પણ વેલો આગો આયલો જાય તો આવતો જ નહીં, ધીરીમાં સોટે. હા, પપડી તે ગુણી સુધાઈ ના બી વાળી હોય ને બી કાઢી લેવાના.
બીજી હુકાઈ ગઈ. મસ્ત મજા. આપણે રિપેર કરવાનું, રિપેર કરી નાખી. મિત્રો આપણે હાથીડામાં થોડો ખર્ચો કર્યો પણ સેટિંગ ના આવ્યું મિત્રો. એને હાથી સરખું હાલતું નથી, એક પખોડું હાલે એક બાજુ ભાગે હે. દાઠાને પછી આવતીકાલે થોડીક ટ્રાય કરી જોઈએ, રિપેર કરી હાલે તો કદાચ, નકર પછી સિંગલ સિંગલ હાંકવા જાય હાથીડા.
ને બા જો દૂધી ને ગલકા લઈ આવ્યા છે શાક બનાવવા,
બે શાક બનાવવું સાથ.
મિક્સ શાક બનાવવાનું.
હા, ગલકા હાટ સડી જાય છે, દૂધીને વાર લાગે.
હા, દૂધીનું લાગશે વાર મિત્રો,
હા, દૂધીને વાર લાગે ને ગલકા હાટ સડી જાય.
ગલકાનો રસો થઈ જાય.
એ વાત છે, રસો થઈ જાય.
અને હેને મોટું હે જામફળ જવું મિત્રો, મસ્ત મજાનું જામફળ હે. ભાઈની જોશ ગાય જો દર્શન ખાય હિસકા. હાલો ડાયરો, કેટલા વાગ્યા? સવા સો થવા આવી ગયા મિત્રો. વાળું કરવાના ટાઈમે નાસ્તો હાલે અમારે મિત્રો. નાસ્તો જો, નાસ્તામાં આવું બધું છે જો.
ભૂંગળા
હા, ભૂંગળા બટેકા.
હાલો ભૂંગળા બટેટા ખાવા.
હમ
રોહિતના ભૂંગળા બટેકા, રોહિતના.
રોહિત ને ભૂંગળા બટેટા, એમાં ચટણી, એમાં બટેકા, અનમોલના ભૂંગળા.